હું પૂરા દિલથી માફી માંગુ છું. એવું નથી કે હું ખાલી ખાલી માફી માંગતી હોઈશ. હું સાચીમાં પસ્તાઈ ગઈ છું. તમને ખબર છે મારી જોડે શું થયું? મેં અહીંયાથી જે છોકરા જોડે પ્રેમ કર્યો હતો ને, એ છોકરાએ મને બહુ મોટી મોટી વાતો કરી હતી. મને કીધું હતું કે એને બંગલો છે, ગાડી છે, મને ક્યારેય કોઈ દુઃખ નહીં આપે. પણ જ્યારે હું ત્યાં ગઈ ને ત્યારે મને હકીકત ખબર પડી કે એને તો ખુદના ફાંફા છે. એ પોતે કંઈ કમાતો નથી, એના ઘરમાં એને કોઈ રાખતું નથી. વિચાર કરો મમ્મી, હું ક્યાં જાઉં? અમે લોકો થોડા ઘણા દિવસ તો મેનેજ કરી લીધું, પણ આગળ જતાં અફસોસ થઈ ગયો કે મા બાપ જે જગ્યાએ મેરેજ કરાવે ને ત્યાં જ કરવા જોઈએ. અને તમને ખબર છે, તેમ છતાં પણ પૈસાની અગવડ તો મેં વેઠી લેતી હતી, પણ તો પણ દારૂ પીને મને રોજ મારતો હતો, રોજ મારતો હતો ને મને કહેતો હતો કે તું જ આવી છે ને મારી જોડે, તો હવે તું ભોગવ. મમ્મી, મારો અહીંયા આવવાનો જીવ નહોતો ચાલતો. અત્યારે પણ મેં મન બહુ કાઠું કર્યું હતું કે મારી મમ્મી મને અપનાવશે કે નહીં અપનાવે, પણ આજ પછી હું ક્યારેય કોઈ કામ તમને પૂછ્યા વગર નહીં કરીશ. મને આ ઘરમાં રહેવા દો ને મમ્મી, મને ઘરની બહાર નહીં કાઢી મૂકતા.
તને ખબર છે?